હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? જો આજે ભાવેશભાઈ આવેલા છે ભાવનગરથી, તે આપણી ચેનલ જો ભાવેશભાઈને આપણે આપી દીધી છે વેસાતી, કેમ કે આજે આપણે ફાઇનલી એપલનો ફોન લઈ લીધો છે અડધા સફરજન વાળો.
હા, તમે તમારી ચેનલ લઈ જાય, તમે અમારો ફોન લઈ જાઓ, આમનો હાલે પછી આવો કાંઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં સહી.
સ્વાગત છે અમારા નવા વિડીયોમાં અને આશા રાખી છે કે બધા મજામાં જ હશે. પણ મેડમ જો કે કહી જ દીધું મજામાં છે તો મજામાં જ હશો બધા, અને મજામાં ન હોય તો આખો વિડીયો જોઈને મજામાં આવી જજો, બરોબર ને? તો કઈ વિડીયો ખાસ થવાનો છે, કેમ કે અમારા પરમ મિત્ર ભાવેશભાઈ અમારા ભાવનગરથી આવવાના છે, ભાવેશ પ્રતિ વ્લોગવાળા, અને એ આવે એટલે ઘણા સમય પછી આવે છે, એટલે અમારે એને લઈ જવાના છે કોટડા ફરવા માટે. અને ક્યાં જઈ નક્કી નહીં, પણ કોટડા રત્નેશ્વર જવું, બરોબર ને? અમારે મેડમ કહે ને જવું પડશે અમારે. ક્યાં જવાનું છે બોલો?
કોટડા.
તાણીને બોલ.
કોટડા.
પછી હવે જોઈ કોટડા રત્નેશ્વરની બાજુ જવાનું છે અને ક્યાં જઈએ તો ત્યાં જઈ પછી જ ખબર પડશે.
રત્નેશ્વર.
અને ફેમિલી તો જો આપણે ક્યારના વાટ જોઈ છીએ એવા અમારા મહેમાન અને અમારા ફ્રેન્ડ આવી ગયા છે ભાવનગરથી. તો જો તમને કેમ છે ભાવેશભાઈ?
મજામાં હો.
કેમ છે પ્રીતિબેન?
મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં છે. બહુ વાટ જોરાય તમે. અમે
જો અત્યારે તો ગોપાલભાઈ ના ઘરે બેસી જશે ને હવે બેઠા સહી શાંતિથી ને હવે આપણે ક્યાં ગોપાલભાઈ લઈ જવાનું છે?
હવે બધે ફરવા જવાનું છે અમને. ગોપાલભાઈ જ્યાં લઈ જાય ને ત્યાં.
હવે તો ભાવેશભાઈ ની કીધું ને આવ્યા એટલે હવે આપણે ક્યાંક ફરવા લઈ જઈએ. ને હવે તમે કહો આપણે ક્યાં જવું એમ તમે કહો. હાલો.
હવે આપણે આજે જવાનું છે ઉષા કોટડા જવાનું છે.
ઉષા કોટડા?
હા, ઉષા કોટડા જવાનું છે.
કાંઈ વાંધો નહીં, ઉષા કોટડા રત્નેશ્વર ઘણા બધા લોકેશન છે, બરોબર.
હા, લોકેશન રત્નેશ્વર છે, ઉષા કોટડા જવાનું છે. એટલે વિડીયોમાં તમે ઠેઠ લગન બનાવી રહેજો, એટલે મજા આવશે તમને જોવાની. અને થોડોક સપોર્ટ કરજો આ ગોપાલભાઈ ચેનલને, કે કેમ કે એનો વોચ ટાઈમ ઘટે છે અને સબસ્ક્રાઈબર તો થઈ ગયેલા છે.
કાંઈ નહીં, બધાનો થોડોક સપોર્ટ ઘટે છે ને થોડોક તમે ઘણો બધો સપોર્ટ મળ્યો છે, પણ કાંઈ નહીં, થોડોક જેમ સપોર્ટ કરો છો એમ કરતા રહેજો.
મળો છે.
તમે તો કહી દીધું કોટડા જાવ, બરોબર? અમે મારા મેડમની રજા લઈ લઈએ, એને ક્યાં જવું પૂછી લઈએ.
હા, રજા લઈ લે.
ક્યાં જવું? કોટડા જ જવું કે? હે, બરોબર ને? તમારે પ્રીતિબેન કોટડા જ જવું ને?
હા, કોટડા જ જવાનું છે.
તો આપણે મળીએ તમને કોટડા જ તે, તો બન્યા રહેજો, બરોબર?
એટલે તમે બે કોઈ એમ તો થાય જ ને, એમ ગાડી લઈને જાવ ના તમારે આવવું પડશે.
હા, એટલે મળીએ આપણે ત્યાં, બરોબર ને?
એમની અમે ગાડીમાં બેસી તો તમે ગાડી લગાડશો ને?
અમે આવીએ તો તમે આવશો ને?
હે,
એવું થોડો એક રોદો લીધો હોય તો હેઠા પડી જાય.
અમે ગાડીમાં બેસી તો તમે ગાડી લગાડશો ને?
ઓકે,
રોદો એસી માં ઠેકાણો એટલે ડાયરેક્ટ રોકેટ ની આમ સર.
કાંઈ હવે મળી સીધા કોટડા જઈને, બરોબર ને?
હા, સીધા જ.
હાલો હાલો, વિડીયોમાં જોડાયેલા રહીજો. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? જો આજે ભાવેશભાઈ આવેલા છે ભાવનગરથી, તે આપણી ચેનલ જો ભાવેશભાઈને આપણે આપી લીધી છે વેસાતી, કેમ કે અમારી પાસે ટાઈમ નથી ને થોડોક વોચ ટાઈમ ઘટે છે, ભાવેશભાઈને કે તમે વોચ ટાઈમ પૂરો કરીને તમને આપી દેજો, બરાબર ને? હે, એટલે જો ભાવેશભાઈની બધા આવેલા છે ને કોટડા રખડીએ છે, જવાનું છે ઘણી જગ્યાએ, પણ જો ભાવેશભાઈની છે અને અહીંયા અમારા મેડમને આજે અમે થેલો હાસવ આપી દીધો, એટલે આવું બધું હાલ્યા કરશે. ને જો કોટડા આજ પબ્લિક હાવ ઓછું છે, કેમ લાગે ભાવેશભાઈ તમને?
આજે ઓછું છે, આમ ઓછું છે, ઓછું છે આમ, કેમ કે આપણે સાંજના ટાઈમે આવ્યા ને, લગન ગાળો છે એટલે અત્યારે પબ્લિક હોય આમ, પણ આપણે દરિયો છે ને,
હે, હાવ પબ્લિક ઓછું છે ને? હા હા, પણ નથી આમ, નકર તો આ લગભગ મારા ખ્યાલ પ્રમાણે દરિયો આખો ભરેલો જ હોય એવું છે.
હા, દરિયો અત્યારે ખાલી ચલાવે.
અને ભાવેશભાઈ આજ આપણે રોકવાના છે, અમારા મેડમ માંથી રિહાણેલા છે, બોલતા નહીં. આમ જો તો આજે આપણે ફાઇનલી એપલ નો ફોન લઈ લીધો છે, અડધા સફરજન વાળો.
હા, તમે અમારે અમે તમારી
કેમ ને લીધો? હે તો હું કે ભાવેશભાઈ?
અમારે લેવાનો નથી.
તમે અમે તમારી ચેનલ લઈ જાય, તમે અમારો ફોન લઈ જાઓ, આમ નો હાલે પછી આવો કાંઈ કાંઈ નહીં, મજા કરીએ છે, કાંઈ વાંધો નહીં, આપણે હાલશે તમ તારે.
ભાવેશભાઈ આપણી ચેનલ લઈ જાય છે, આપણે એનો એપલ લઈ લઈએ છીએ, એવું છે. આમ પકડો હોય તો લાગે હો ભાઈ, કેમ
લઈ જાઓ લઈ જાઓ સમજાવ
કાંઈ
એવું છે. હવે જો હવે સીધા દરિયામાં જ આવ્યા છીએ ને એવું છે બધું, એટલે હવે રત્નેશ્વર પણ જવાનું છે.
એવું. હવે સપોર્ટ કરો, વોચ ટાઈમ કરાવો અમારો હવે યાર.
હા, તમને બધાને ખબર છે આપણે સબસ્ક્રાઈબર ધડાધડી ધડાધડી વધવા માંડ્યા છે, તમારા બધાનો ખૂબ સપોર્ટ મળે છે.
તમે
અને હવે આપણે એક વસ્તુ ઘટે છે મોનેટાઈઝમાં, વોચ ટાઈમ, તો બધા ફૂલ વિડીયો જોજો અને બધા વિડીયો ફૂલ વોચ કરો, જેથી કરીને જલ્દી ચેનલ મોનેટાઈઝ થાય અને મારા બધાના સપના પૂરા થઈ જાય, મેડમનું સપનું પૂરું થાય. તમે કેમ આજ કંઈ બોલતા ને?
તો ડોલર આવતા થાય ને, ડોલર આવતા થાય ને તો બહાર આપણે અમે તમને બધાને પછી બહાર સારી લોકેશન મસ્ત બતાવીએ.
હે ભાઈ, પેમેન્ટ આવે જ જોઈએ ને ક્યાં?
પેમેન્ટ આવે તો ત્યાં જાય, નકર આ પેટ્રોલના ઘરના કાઢીને ક્યાં ક્યાં જાવ હવે, એમ થાય.
આ સ્પેશિયલ અમે કોમેડી કરવા જ આવેલા છે, એટલે વિડીયોમાં શું કે આવું જાયલા રાખશે. અને ભાવેશભાઈની વાત સાચી છે, હમણાં થોડીક મંદુ હાલે છે, એટલે જલ્દીથી બધા સપોર્ટ કરો એટલે અમારા વિડીયો ધડાધડી આવવા મળે પાછા. અને અમારા મેડમને ખાસ કરીને પૂછવાનું છે, આજ કેમ કંઈ બોલતા નથી તમે? કેમ કંઈ બોલતા નથી?
હું બોલું?
હે, હાથ લઈ લે તો કાળી આવે છે. હે બોલો કંઈક હવે. કાંઈ નહીં બોલવાનું. એને લાગેલી છે ભૂખ, પણ અહીંયા પાણીપુરી ને એવું બધું ખાવા જઈએ. હવે નાસ્તો કરો, નાસ્તો કરવાની ભૂખ લાગી તો
કાંઈ નથી ખાવું.
એવું છે. હાલો હાલો, જેની ચેનલ લીધી એની ચેનલ આપણે પાછી આપી દઈએ.
પાંડા પાંડા લાવો અમારી ચેનલ ભાઈ.
હાલો ભાઈ તમારી ચેનલ.
હવે વોચ ટાઈમ ફૂલ કરજો, પૂરો વિડીયો જોજો. હવે આ ચેનલ આપણી, હવે આપણે સમજવાનું ક્યાં આપણી છે ને હવે અમારી.
આમ તો તમને બધાને ખબર ન હોય તો પાછું કહી દઉં કે ભાવેશભાઈની પોતે એક યુટ્યુબર છે ને આપણી સાથે ઘણા વિડીયો આવેલા છે, આપણો ફ્રેન્ડ છે અને એમની પણ એક ચેનલ છે ભાવેશ પ્રતિ વ્લોગ, એની ચેનલ જોઈ ન હોય તો જોઈ લેજો. અને આપણી કરતાં બહુ સારા વિડીયો બનાવે છે, એટલે એની ચેનલની વિઝિટ કરી લેજો પાછા એમ.
આપણા તો ચાજા ભાગે ઓલા હોય ઇતિહાસના ને એવા બધા હોય, એટલે અલગ અલગ હોય.
હા, ઇતિહાસના બધા અલગ અલગ ધામના વિડીયો બનાવતા હોય ને આપણે જો આજ સ્પેશિયલ કોમેડી કરવા આવ્યા છે એવું છે. હાલો કાંઈ નહીં, હવે જઈ કંઈક નાસ્તો કરવા. કેમ
હા, હવે કઈક આટા મારીએ ને તમને બતાવીએ હું હું નખરા કરીએ છીએ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કયો તમે મહેમાન છો, તમે કયો શું નાસ્તો કરવા?
અને પૂરો નાસ્તો એ જઈએ પછી. અત્યારે કઈ ભૂખ નહીં લાગે, આપણે જાનમાં લાવ્યા એટલે ખાલી થાય ને.
જાનમાં જમી જમીને આવ્યા હરખી રીતે, એટલે
પેલા જલા હતા આપણે આમ, એટલે ત્યાં કઈ ધરાઈ ગયા એટલે વાંધો ન આવે.
પછી ગોપાલભાઈ ઘરે ગયા તો ગોપાલભાઈ સોડા પાઈ.
હા,
અમે ભાઈ સોડા ભાઈ, કેમ કે જમવાનું તમે જમી લીધું હતું બરોબર, એને મેં ફોન કર્યો હતો બરોબર.
પણ અમે જમીને જ આવ્યા હતા.
જમીન આવ્યો એટલે
અમારા મેડમ આજ બનાવી હતી દાળ ઢોકળી, એટલે અમે જમી લીધા હતા ને ઈવડે લોકો એમ કેમ પણ આ સફરજન એક લેવાની ઈચ્છા છે, લેવી ને
અમે જાનમાં ગયા હતા, ત્યાં લગ્નમાં જમીને જ આવ્યા.
હા સપોર્ટ કરો એટલે એપલ 15 Pro Max ગોપાલભાઈ જોડાવે તો જ કહેવાનું.
ભાવેશભાઈ બહુ મોટી વાત કરી નાખી, પણ લેવાનું છે એ ફાઇનલ જ છે. અમારે મેડમનો બર્થડે આવેલો આવે છે, તેથી કંઈક વિચારી આના હપ્તા પૂરા થઈ જાય તો એનો કંઈક નવો હપ્તે લઈ પાછો.
હા, એ વાત પછી નવું કઈક આમ આગળ વધીએ, તમે સપોર્ટ સારો કરો ને તો આમ ગાડી બાડી આમ કઈક કા ગોપાલભાઈ?
હા લે એ તો છે જ તે ને. તો બોલો કે તમારે ખાલી આમનામ જ રહેવાનું છે?
લેવાનું છે.
આપણે જો પછી ઓલી જીપ આવે ને જીપ, એના ટાયર જ ખાલી ખરીદવાના હતા.
હા,
સપોર્ટ કરો ને તો ઓલા મોટા ટાયર, હા ટાયર લઈને પછી આમ આમ જવા દેવાના.
ટાયર જ લેવાના.
આપણે પેલા કેમ નાના હતા આમ આમ રમતા.
તમારા બધાના સપોર્ટથી જો આપણે આવડી આ જીપના ટાયર લેવાના છે, એટલે જલ્દી સપોર્ટ કરો. ટાયર મોટા આવે એટલે સપોર્ટની જરૂર પડશે એમ.
હા, બીજું ગાડીમાં કઈ ને ટાયર ના જ છે, બીજું કઈ છે નહીં ગાડીમાં.
હા યાર. હેલો ફેમિલી, તો આપણે ખબર છે તમને બધા જ્યાં કોટડા કોટડાથી વહી આવ્યા છીએ અને હવે અમારે બધા મહેમાન આવી ગયા છે. એટલે હવે કોટડા ભાઈ, તમને કેવી કોટડા મજા આવી?
મજા આવી ગઈ હો,
મજા આવી.
હે મજા?
મજા આવી ગઈ. અને હવે થોડોક છે ને, હવે આપણે તમે ડેલી વ્લોગ નાખવાનું કરી કાઢજો, નકર પાછી તમારી ચેનલ અમારે કિડનેપ કરીને હવે તમને લઈને જવા જોઈએ.
ચલો લઈને વયા જાઓ.
ના ના, એટલે ભાઈ એવું ન કરતા ભાઈ. ભાઈ આજ તો ચેનલ લઈ ગયા છે પણ પછી આપે છે.
નકર જો ચેનલ હવે નો હવે તમે કોમેન્ટ કરજો ને સારો સપોર્ટ કરશો ને તો ડેલી નાખશે વિડીયો, નકર પછી એની ચેનલ આપણે કિડનેપ કરી લઈને લઈ જાવ, ગોપાલભાઈને હારે લઈ જવાના છે. એટલે આપણે પછી એને હારે હારે ડેલી બનાવવાના ચાલુ કરવાના છે ડેલી વ્લોગ.
ડેલી લો કેમ અમે બનાવીશું, તમે બનાવશો.
હા ડેલી, એટલે અમારા 3 દી આવે ભાઈ.
ચાર થઈ જાય ને આરો સરખા.
હા 4 થઈ જાય ને.
વાગી ગયા તો લાટ બધા, પણ અંધારું થઈ ગયું છે. આમ બહાર અંધારું થઈ ગયું, પણ હવે કે નથી રોકાવું, ભાગવું છે.
હવે પછી આપણે પાછા આવશું. તમે ડેલી વ્લોગ નાખશો ને તો આવશું, નકર નહીં આવશું, બરોબર ને?
હા હાલો પ્રતિબેન આવજો પાછા, તમે અહીં રહીજો.
હા, તમે આવજો હવે.
મારે જવાનું છે.
હે એવું છે, કઈ નહીં.
મારે જવાનું છે.
હાલો તો હવે પછી ભાવેશભાઈ તો જાય છે ને હજી.
હા હવે જમી બમીને હવે પછી ભાગ્યા સહી. હવે મળશું ફરી એક નવા વ્લોગમાં. ત્યાં લગન મહાદેવ.